આ વચ્ચે ગેપ છે ને એની અંદર સિમેન્ટ કોન્ક્રીટનો માલ રેડવામાં આવે. તો આ ઉતરવા માટેના અહીંયા નાખશે હવે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં તમે બધા? અમે મજામાં અને ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના. અને એક નવા વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે. અને બપોરના 2 વાગ્યા તો હમણાં જ જઈમાં, એટલે આજનો વિડીયો તમારા સાથે શેર કરીશું જે કૂવાના કોન્ક્રીટના ફોર્મમાં ભરે ને કેવી રીતે ભરાય છે એ વિડીયો શેર કરીશું. અને બપોરનું જમવામાં શું હોય, જે કામ કરતા માણસો હોય ને ખેતર, તમે કહેતા હશો કે 2 વાગે કેમ ભાત લઈને જાઓ, તો કૂવાનું કામ જે ચાલતું હોય ને ફરમાનું કામ, તો કોઈક વાર 3 વાગે બી જમાય અને કોઈક વાર 12 વાગે કે 11 વાગે પણ પછી કામે લાગે.
એ વહેલા જમીન પછી કામ થાય.
એટલે પેલું કેવું ખોલીને તમે આગળ વિડીયોમાં જોશો ને, એટલે જે એક સેટ હોય એને આગલા દિવસે ભર્યું હોય એ ખોલીને બીજા દિવસે ઉપર ચડાવવાનું, પછી ચાલુ કરાતું હોય કામ.
ફરમું સેટ કરવાનું હોય એટલે. હા, બધું તાર ને બધું બાંધતા વાર લાગે એટલે બપોર થઈ.
એટલે
કોઈ રોલી બનાવે તો રોલી રોલી દાળ, ભાત, શાક. દાળ હા બધા.
તો આપણે કૂવાનો ફાર્મમાં ભરે છે તો એ આવ્યા છે ને મિક્સરમાં સિમેન્ટનો માલ બને છે, કપચી, રેતી, સિમેન્ટ. આ વચ્ચે ગેપ છે ને એની અંદર સિમેન્ટ કોન્ક્રીટનો માલ રેડવામાં આવે, તો સળિયાથી બાંધેલું છે. તો સાતમું ફરમું છે આ, તો 2 ફરમાં ખુલ્લા છે એટલું પાણી આવેલું છે આ તે જો. અને ખૂબ સાહસવાળું કામ છે, ઉપર ચાલે છે. પછી આપણે આગળ જોશું કે એમાં અંદર સિમેન્ટ કોન્ક્રીટનો મિક્સર માલ કેવી રીતે અંદર નાખે છે ને એ પણ જોઈશું. તો કૂવામાં પછી ઉતરવા માટે છે ને પગથિયા નાખે છે, તો ત્યાં સળિયા નાખેલા છે એ બે, તો આ ફરમે પણ નાખે છે હવે, તે આપણે જોઈશું હવે કેવી રીતે નાખે છે. તો આ ઉતરવા માટેના અહીંયા નાખશે હવે. આ રીતે પગથિયા એક ફરમે બે બે મૂકે પગથિયા, તો આ એક મુકાઈ ગયું છે. ખૂબ સાહસવાળું કામ કારીગરનું. એટલે પછી જે સિમેન્ટ કોન્ક્રીટ નાખશે ને એટલે ફિટ થઈ જશે. કામ ચાલુ થઈ ગયું છે. તો મિક્સર માલ જવા માટે દેશી જુગાડ બનાવ્યો છે, જુઓ ને. તો અહીં સિમેન્ટ કોન્ક્રીટનો માલ રેડશે. તો ઠેક ત્યાં જતું રહેશે માલ. હા, તો સંગીતા ચા બનાવે છે આપણા માટે. પપ્પા પણ આવી ગયા છે અને 5 વાગી ગયા.
હો, 5 વાગી
અને આજના વિડીયોમાં તમે જોયું ને કે પાકો કૂવો કેવી રીતે બનાવવામાં આવે. ગામડાઓમાં કાચા કૂવા પહેલાં ખોદે, પછી કોન્ક્રીટના ફરમા કહેવાય એ ભરે. એટલે કે
પેલા તો છે ને મને ઈંટોથી ચણતા હતા નહીં કુવો?
હા, ઈંટો અને પથ્થરથી ચણતા હતા. અને સિમેન્ટ નહીં મળે ને તો પેલો સફેદ ચૂનો, એની આયુષ્ય બહુ હતું, પણ પછી સિમેન્ટ આવ્યો.
હા, ચૂનો.
ઈંટોમાં કેવું પછી પકડ છૂટી જાય ને તો પાછું તૂટી જાય. એટલે હવે આ પાછું કોન્ક્રીટનું હજી સક્સેસ જાય છે.
પધરાઈ જાય. હા, હવે ફરમાં ભરાય.
અને પાછું કેવું કે આ નદી કિનારાના જે કૂવા હોય ને એમાં કોન્ક્રીટના જે ફરમા ભરેલા એ પણ સક્સેસ નહીં જતા પાછા, એ જતા રહે બધા ફરમા અંદર કૂવામાં.
હા.
એવું પેલું કેવું ધોવાય ને જમીન તો.
હા, નીચે પેલી રેતાવાળી જમીન આવે ને એટલે ધોવાઈ જાય એમ. પાકી જમીન હોય ને તો કઈ નહીં થાય.
તો કંઈક આવી રીતે કાચા કૂવામાંથી પાકો કૂવો તૈયાર થાય.
થાય.
અને હવે છેલ્લું ફરમું કાલે ભરાશે.
અને
તો હવે ચા ઉકળી ગઈ છે, સંગીતા સરસ ચા ઉકાળી દીધી. તો આજનો વિડીયો તમારા સાથે શેર કર્યો, કાચા કૂવામાંથી પાકો કૂવો કોન્ક્રીટના ફરમાં ભરીને કેવી રીતે બનાવે.
કાચા કુવાનો પણ મૂકેલો જ છે આપણે આગળ.
અને આ કૂવો તૈયાર થયો ને ત્યારથીનો ઠેક સુધીની અપડેટ આપેલી છે, તમે આપણી ચેનલમાં વિડીયો જોઈ શકો. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું મિત્રો. આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. જો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ત્યાં સુધી બધાને આવજો મિત્રો.